નમસ્કાર, હું પંકજ, ઉજાસ ટીવીમાં આપનું સ્વાગત છે. શું તમે અમેરિકામાં ગ્રીન કાર્ડ ધરાવો છો? શું તમે અમેરિકાના નાગરિક બનવાનું સપનું જુઓ છો? જો હા, તો આ સમાચાર તમારા માટે અત્યંત મહત્વપૂર્ણ છે, ખાસ કરીને આપણા ગુજરાતીઓ માટે. અમેરિકામાં આવનારી વીસ ઓક્ટોબર બે હજાર પચીસની તારીખ ખૂબ જ મોટી અને નિર્ણાયક સાબિત થવાની છે. U S Citizenship and Immigration Services દ્વારા નાગરિકતા પરીક્ષામાં મોટા ફેરફારો કરવામાં આવ્યા છે. આ નવા નિયમો ગ્રીન કાર્ડ હોલ્ડર્સ માટે અમેરિકન નાગરિક બનવાના માર્ગને વધુ પડકારજનક બનાવશે. જરા વિચારો, અમેરિકન નાગરિક બનવું એટલે માત્ર એક કાગળ નથી, પરંતુ આ દેશના તમામ અધિકારો, મતદાનની શક્તિ અને આત્મસન્માન મેળવવું છે. પરંતુ હવે આ સપનું સાકાર કરવા માટે તમારે નવી અને વધુ કડક પરીક્ષાનો સામનો કરવો પડશે. વીસ ઓક્ટોબર બે હજાર પચીસથી જે પણ ગ્રીન કાર્ડ ધારકો Form N four hundred file કરશે, તેમને નવી બે હજાર પચીસ નેચરલાઇઝેશન સિવિક ટેસ્ટ આપવી પડશે. આ ટેસ્ટ માત્ર લાંબી જ નથી, પણ અઘરી પણ છે. અત્યાર સુધી તમે દસ પ્રશ્નમાંથી છ સાચા જવાબ આપીને પાસ થઈ શકતા હતા, પરંતુ હવે નિયમ બદલાઈ ગયો છે. શું તમે જાણો છો કે હવે તમારે કેટલા પ્રશ્નોના જવાબ આપવા પડશે? આ નવી પરીક્ષામાં શું ફેરફાર છે અને સૌથી અગત્યનું, તમારું ગ્રીન કાર્ડ કેવી રીતે સુરક્ષિત રહેશે? આ વિડીયોમાં અમે તમને આ તમામ મોટા ફેરફારોની ઝીણવટભરી માહિતી આપીશું, જેથી તમે સમયસર તૈયારી કરીને અમેરિકન નાગરિક બનવાનું તમારું સપનું પૂર્ણ કરી શકો. U S Citizenship and Immigration Services દ્વારા બે હજાર પચીસ નેચરલાઇઝેશન સિવિક્સ ટેસ્ટ લાગુ કરવામાં આવી રહી છે, જે વીસ ઓક્ટોબર બે હજાર પચીસ કે તે પછી Form N four hundred file કરનારા અરજદારોને લાગુ પડશે. મુખ્ય ફેરફારોમાં પ્રશ્નોની સંખ્યામાં વધારો કરાયો છે. જૂની ટેસ્ટ બે હજાર આઠ વર્ઝન U S C I S officer one hundred પ્રશ્નોના પુલમાંથી દસ પ્રશ્નો પૂછતા. નવી ટેસ્ટ ઓફિસર એકસો અઠ્યાવીસ પ્રશ્નોના પુલમાંથી તમને વીસ પ્રશ્નો પૂછશે. પાસિંગ સ્કોર: જૂની ટેસ્ટ દસમાંથી છ સાચા જવાબો, સાઠ માર્ક. નવી ટેસ્ટ વીસમાંથી બાર સાચા જવાબો. જો તમે નવ પ્રશ્નોના ખોટા જવાબ આપો તો તમને તરત જ નાપાસ ગણવામાં આવશે. ગુડ મોરલ કેરેક્ટરની વધુ કડક સમીક્ષા થશે. નવી નીતિમાં અરજદારના સારા ચારિત્ર, નૈતિકતા પર વધુ સમીક્ષા, વધુ ભાર મૂકવામાં આવ્યો છે. ગેરકાયદેસર મતદાન અથવા યુએસ નાગરિક તરીકે ખોટા દાવા કરવા જેવા કૃત્યોને ખરાબ નૈતિક ચારિત્ર્યના પુરાવા તરીકે ગણવામાં આવશે, જે નાગરિકતા માટેની અરજીને નામંજૂર કરી શકે છે. નેબરહુડ ઇન્વેસ્ટિગેશન્સ પણ ફરી શરૂ કરી શકે છે, જેમાં ઓફિસર તમારા એમ્પ્લોયર અથવા સમુદાયના સભ્યોનો સંપર્ક કરીને તમારા આચરણ વિશે માહિતી મેળવી શકે છે. જે અરજદારો પાસઠ વર્ષ કે તેથી વધુ ઉંમરના છે અને ઓછામાં ઓછા વીસ વર્ષથી કાયદેસર કાયમી નિવાસી છે, તેમના માટે જૂના નિયમો, એટલે કે દસ પ્રશ્નોમાંથી છ સાચા જવાબો આપવાનો નિયમ ચાલુ રહેશે. ગ્રીન કાર્ડ કેવી રીતે મળશે? ગ્રીન કાર્ડ, જેને કાયમી નિવાસી કાર્ડ પણ કહેવાય છે, તે અમેરિકામાં કાયમી ધોરણે રહેવા અને કામ કરવાની મંજૂરી આપે છે. ગ્રીન કાર્ડ મેળવવા માટેની મુખ્ય બે રીતો છે. કૌટુંબિક આધારિત ઇમિગ્રેશન. જો તમારા નજીકના કુટુંબીજન યુએસ નાગરિક હોય અથવા ગ્રીન કાર્ડર હોય અથવા ગ્રીન કાર્ડ હોલ્ડર હોય, તો તેઓ તમારા માટે અરજી કરી શકે છે. તાત્કાલિક સંબંધીઓ, યુએસ નાગરિકના પતિ અથવા પત્ની, અપરિણિત બાળકો, એકવીસ વર્ષથી ઓછી ઉંમરના અને માતા પિતા. આ શ્રેણીમાં વિઝાની સંખ્યા મર્યાદિત નથી, તેથી રાહ જોવાનો સમયગાળો ઓછો હોય છે. ફેમિલી પ્રેફરન્સ શ્રેણીઓ: યુએસ નાગરિકના પુખ્ત બાળકો, ભાઈ બહેન, ગ્રીન કાર્ડ હોલ્ડર્સના પતિ પત્ની અને અપરિણિત બાળકો. આ શ્રેણીઓમાં વિઝાની સંખ્યા મર્યાદિત હોવાથી વિઝા બુલેટિન અનુસાર લાંબો રાહ જોવાનો સમયગાળો, પ્રાયોરિટી ડેટ હોઈ શકે છે. હવે બીજું જોઈએ, રોજગાર આધારિત ઇમિગ્રેશન. અમેરિકન એમ્પ્લોયર દ્વારા સ્પોન્સરશિપ મેળવીને આ માર્ગે ગ્રીન કાર્ડ મેળવી શકાય છે, જેમ કે E B one, E B two, E B three. આ મુખ્ય શ્રેણીઓ છે જે ઉચ્ચ કુશળ કામદારો, પ્રોફેસરો, મેનેજરો અથવા શ્રમ આધારિત નોકરીઓ માટે હોય છે. આપણા ઘણા ગુજરાતીઓ આ માર્ગે ગ્રીન કાર્ડ આપણા ઘણા ગુજરાતીઓ આ માર્ગે ગ્રીન કાર્ડ મેળવે છે. સામાન્ય રીતે એમ્પ્લોયર દ્વારા form I one four zero file કરવો અને વિઝા ઉપલબ્ધ થાય ત્યારે એડજસ્ટમેન્ટ ઓફ સ્ટેટસ અથવા કોન્સ્યુલર પ્રોસેસિંગ દ્વારા અંતિમ ગ્રીન કાર્ડ મેળવવાનો સમાવેશ થાય છે. ભારતીય મૂળના અરજદારો માટે ઈબી ટુ અને ઈબી થ્રી જેવી શ્રેણીઓમાં વિઝાની માંગ વધુ હોવાથી પ્રાયોરિટી ડેટ માટે ઘણા વર્ષો રાહ જોવી પડે છે, જે વિઝા બુલેટિનમાં નિયમિતપણે અપડેટ થાય છે. ગ્રીન કાર્ડ મેળવવાની પ્રક્રિયામાં મુખ્ય બે તબક્કા હોય છે.
ઇમિગ્રન્ટ અરજી. જ્યારે તમારો વિઝા નંબર ઉપલબ્ધ થાય ત્યારે સ્ટેટસનું એડજસ્ટમેન્ટ અથવા કોન્સ્યુલર પ્રોસેસિંગ દ્વારા ગ્રીન કાર્ડ માટે અરજી કરવી. જો તમે નાગરિકતા માટે અરજી કરવા જઈ રહ્યા હો તો ઓક્ટોબર વીસ બે હજાર પચીસ પહેલા form N four hundred file કરીને જૂની અને સરળ પરીક્ષા આપવાનો પ્રયાસ કરી શકો છો. જો નહીં તો નવી એકસો અઠ્યાવીસ પ્રશ્નોની બેંક અને વીસ પ્રશ્નોની પ્રેક્ટિસ અત્યારથી જ, એટલે કે હાલથી જ શરૂ કરી દો. સત્તાવાર અભ્યાસ સામગ્રી યુએસસીઆઈએસની વેબસાઇટ પર ઉપલબ્ધ છે. શું તમે તરત જ તમારી નાગરિકતાની અરજી ફાઇલ કરવા માટે તૈયાર છો અથવા તમે નવી ટેસ્ટની તૈયારી માટે સમય લેશો? કોમેન્ટ જરૂર કરજો. જો તમે અમેરિકા રહો છો અને તમારે કોઈ પ્રશ્ન છે તો અમારી સાથે શેર કરજો. UJJAS TV તમારો અવાજ બનશે. તમામ ગુજરાતીઓ સાથે આ વિડીયો શેર કરજો, લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. આભાર.